જય માતાજી, નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વહેલા વહેલા આપણે ઘરે વ્લોગ ચાલુ કરી નાખે છે ભાઈ. અને આજે તો આપણે વિષ્ણુભાઈ પાટે બેહારવાના છે, બરોબર? એટલે કે પોહલી ભરાવાની છે. અને પેલી બાજુ શાકભાજીનું કટિંગ કરવાનું કામ ચાલુ છે, સબ્જી બધા કટિંગ કરેલા છે. ને આપણે છે ને હવે પોણી આવી ગયું છે, એટલે કીધું પહેલાં વ્લોગ ચાલુ કરી નાખું અને બતાવી નાખીએ. અને આ બધું શાકભાજી કટિંગ કરેલા છે બધા, બરોબર? એ બધા એમાં અનુપભાઈ ગયા છે. અને આપણે છે ને હવે કાયદેસર પાણી આવી ગયું છે, એટલે ફર્સ્ટ ક્લાસ તાજા પાણી નાહી નાખીએ, બરોબર? અને આપણે વિષ્ણુભાઈ પાટે બેહારવાનું મુહૂર્ત છે 9:30થી કરી અને 10:30 વાગ્યા સુધી, એટલે એક કલાકની અંદર ગમે ત્યારે તમે પાટી બેહારી શકો. એટલે આપણે છે ને પહેલાં હવે પાણી આવ્યું છે એટલે ફર્સ્ટ ક્લાસ નાહી લઈએ અને આપણો વ્લોગ પૂરેપૂરો દેખજો, તમને મજા આવશે. રેડી એન્ડ સુધી દેખજો. અને હવે આપણે પહેલાં નાહી લઈએ અને પછી તમને મળીએ. ચલો મિત્રો, ઓલરેડી આપણે નાહીને તૈયાર થઈ ગયા છે. અને હવે છે ને હું કાલે મારું હેર કટિંગ વાળનું તો ઓલરેડી કરાવી નાખ્યું હતું, પણ હજી થોડાક કહેવાનો મતલબ એનું મસ્ત સેટિંગ કરાવવા જવાનું છે વાળનું. રેડી હજી બરોબર થયું નહોતું, કારણ કે ભાઈ થોડોક લગ્નમાં જઈને આવેલો હતો એટલે થોડોક આકરાશ હતો ને થોડોક ઉજાગરો હતો, એટલે વાળ કટિંગ આપણું કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને વાળને થોડીક સ્ટાઇલ બનાવવાની છે, એટલે હું હવે ફટાફટ નીકળું છું ગામમાં અમારે, એટલે વાળને થોડીક સ્ટાઇલ બનાવીને આવરો, એટલે ઘડી ટાઈમ થઈ જાય વિષ્ણુભાઈ પાટે બિહારવાનો, બરોબર? એટલે આપણે હવે નીકળીએ ગામમાં જવા માટે અને આપણું કામ પણ પતાવીને આવીએ, બરોબર? હવે તમે કેવી સ્ટાઇલ બનાવો છો ને એ દેખા આપણે, બરોબર?
બરાબર.
ખાલી બે હાથ ફેરવ્યા છે માથામાં અને તો કે મને કે 9 વાગે આવજો મારે, એટલે હવા ના કશી વાંધો નહીં. તમારો જેવો એવું લાગે એમ. શું કેવું?
સારું લાગે ને યાર?
સારું તો લાગે જ ને.
તો પછી
આપણા કરતા તમને વધારે ખબર પડે. બરોબર, કમેન્ટ કરી દેજો, ખાલી બે હાથ ફેરવ્યા છે કેવું લાગે છે. અને હવે આપણે નીકળે કરી
ટોપી ના પહેરતા.
ટોપી ના એ યાદ કરે. હારું, આપણે ઘરે આવી ગયા. ઘરે આવીને સાટી તો આ બધું ભાઈ મગનું શાક બનાવે રહી છે. રેડી શીરામાં ખાવા સ્પેશિયલ. અત્યારે અમારે છે ને ઘર ઘરનાનો જમણવાર છે અને જે અમારે હગાવાલો હોય અહીંયાનો, બાકી બધાનો જમણવાર રાખેલો નહીં. અત્યારે ખાલી ઘરનાનો જ જમણવાર રાખેલો. એટલે બધે જો આ બધા બટાકા સમારેલા પડ્યા છે અને આ બધી સાટી જો દાળ બનાવી રહી છે ઓલરેડી, બરોબર?
અને આ બધામાં ચાલો ભાઈ રોતો રોતો આવેલો છે. શું
એ તો કોક કહેશે ને કોક એટલે ઉડીને હમણી જ આવશે પાછી.
હોય કાલુ આજે અમારે કાજી ભણવા જાતી નહીં, કારણ કે ભાઈ ઘરે રહેવાની છે.
લે આમાં મરસું મેં આધાર.
એ ઓફ તૂટી ગઈ છે. ચેની તારી?
નાખી પડું એમાં?
હા, ચેની
તો આ બસાકમાં ત્યાં શું હતું?
ભાઈ ઓક બબલા બબલાની બીબલાની ઓક તૂટી ગઈ છે.
લે ડબુ.
આ બધા મારે દવું કાચીની આવી ગયા તો મરચું મિક્સ કરી રહ્યા છે, માળો ને તીખું બી. અને કપવા બાદ ભણવા ગયો નહીં, કારણ કે ભાઈ એમ કહે છે કે ભલા હારી મારી પાર્ટી બેસી જવું છે ફલણી.
હું તો હવે કેટલું છે કે બધા હાળી લેતા આવું છે.
હા બરોબર. અને કપો ભાઈ ઝોનમાં ચો જવાનો છે? કપો જવાનો છે પ્રવાસમાં. અને
મોદો થાય એમ છે.
ઓય, અને પ્રવાસમાં જાય તો
એ નથી થાય, એમાં શરદી થઈ જાય પણ મોદો.
હે કાટું કામ નહીં કપા. હા, કપો કહે છે કે હોય. અને આપણે હવે આગળ તમને મળે, આપણે કટ પૂરો કરો, બરોબર? કારણ કે જો આવી રીતે બ્લોગ ચાલુ રાખશે ને તો કલાકનો બનશે કરો, અને તમે ભલે દેશી નહીં કરો. શું કેવું કપા? સાચી વાત છે ને?
મોટો બ્લોક કોઈ.
હા, મોટો કોઈ બ્લોગ દેખતો નહીં, કારણ કે 500 મિનિટનો હોય ને બ્લોગ બતાવી દઈએ કંઈ, બરોબર? ભાઈ આ બાજુ છે ને વલ્લાડો હાસી માથે રહ્યો હતો, એના બુટ બુટ સાફ હાસી થાય રહ્યા ને આ બાજુ બે હકાયાથી નકમાથી કોઈ કોમ કરતા નહીં, બાકી વલ્લાડાને હાસી મથવું પડે છે ખરેખર.
તો દવા બારી આઈ તો કોણ વગર
આ તો કાઢું મારું
હે
આર્યા ફોનમાંથી ઓછા આવે એમ કોઈ છે નહીં. અને એટલા ઘડી મને તો એવું લાગે કે વલ્લાડો એકલો પાણીને આવશે, આર્યા બધા કરી બેસી રહેશે.
બોલો દાવાનું
ચો એવું જ થવાનું, એવું જ
એવું જ થવાનું.
આણંદ
થવા લાગે. કરો તૈયાર કરો ને બેહારો પાટી ઓય ખભે મેલાવો તરવાલ મણની.
બહેર છે. ખબર મેળવે ને હમણાં ઓલી મણની. મણની.
હા
એકચ્યુઅલી આપણે તો વહેલા તૈયાર થઈ ગયા હતા
હા.
હોવે
અને વિષ્ણુભાઈ તૈયાર થયેલા છે. અને આ બાજુ ફોન ચાલુ છે બે નહીં મારા બેટાને,
અરે
ક્યારે
એટલે મને થાય ને ઘડીક સ્ટોપ કરવા ગયો.
વિવાહ છે એટલે નીના.
એકચ્યુઅલી વરલાડો તૈયાર થઈ ગયો છે અને તરવાલની વાઈટ દોઈને ઊભો છે. અને આ ભાઈ ઓળખો તમે? એ ભાઈ મને આ બધા જો અમે કીધું પડે છે ઓલો પડતા એકદમ. શું કેવું લે તારું ભાઈ?
કોઈ કેવું નહીં ભાઈ ના રેડી.
કશું કે કેવું નહીં, મને ખબર છે તમારથી જોયું નહીં થતું, પણ હવે કરે છે.
અમારે તો ઘણી રોઈ જાય છે.
રેડી.
અમારે
આ બધું ભાઈ વલ્લાડો તૈયાર છે, ભાઈને જોયું નથી થતું, પણ કોક દાડો અનુપ તારા હોમો લમણો રાખશે, ટેન્શન ના લે. રેડી.
હજી વાર છે ભાઈ, હજી તો ઘણી વાર છે મારે.
શનિવાર છે એવું છે. અને ઓને
એને તો હવે તમે લઈ આવો ને.
આપણે જય ગિરનારી કરવાનું.
એવું છે.
ઘટી હોય હવે.
ચલો એકચ્યુઅલી હવે પાર્ટી બિહાર રેડી ફટાફટ, કારણ કે ટાઈમ જાય રહ્યો છે.
નવી લાવ મળી અડધી ચાર ગોતવાનો.
અને હવે જો બારે તૈયાર થઈ રહ્યું છે, બરોબર?
આપણે ભાઈ આ બાજુ શીરો બનવાનું ચાલુ થઈ ગયું છે અને ગીતામાં આવી ગયા છે. ગીતામાં સાઈડમાં બેઠા બેઠા દેખે છે ને ચટી ભાઈ શીરો બનાવે છે.
બનાવે છે એ.
બરોબર, કોઈને મોઢામાં પાણી આવે ને તો ગળીને સંતોષ કરી લેવો.
અને તો કઈ અને ખાવો હોય તો ફોન પર નાખો.
હા હા, ફોટો પાડી નાખું ફોન પેમાં.
હમણાં ઓલી પડી. હા, અને એમ તો ઓલા દેવતા આગળ કરતો શાક લીધે ખાય રો ખૂબ ખાય રો.
બરોબર, ગીતામાનું કેવું ભાઈ એવું છે. ફટાફટ કમેન્ટ કરી દો જેને શીરો ખાવો એને. ગીતામાં ભાઈ ફોટો પાડીને મેકવાનું કે છે એટલે ગીતામાનું મૌન રાખશે આપણે.
હા ભાઈ, કેવો ખાતો કહેતો હતો ને.
તૂટી મોટી ને એ તરાક છે, તરાક પેલથી ના નાખાય
હોય તો રાખે કેળો કે ઈ ફૂલીને બારે આવે ને એટલે કે કણવાનું કે ભડકું ચડી ગયું.
ના ના ખાય.
ભાઈ.
અરે અરે ને કેળો ન ખાઈ ગયા.
રવડામ નહીં દાતા ઈ રે.
હા
એ વાત સાચી, આમ તો ખબર પડે ને.
હોય કણ જોઈને ખબર પડે.
હવે ફૂલી તો ભડકું થાય.
અચ્છા, તમારું શું કહેવું છે?
હા ભાઈ,
કોઈ સિરપ બનાવતા હોય તો સાચી વાત હોય તો કમેન્ટ ઠોકો ફટાફટ.
હોય
હવે ફૂલી તો રાખ.
ભલે. અને ઓલી ફેરથી નાખે તેમ ને એમ હોય.
ચાલો બનાવો, વાંધો નહીં. અને આ બાજુ અમારું થોડુંક ગ્રુપ આવ્યું છે અમારા ભાઈઓનું. ભાઈ જો ચા પીવાનું ચાલુ છે. આ ભાઈ અમારા મોટા ભાઈ મુકેશભાઈ કમાણી કરવા આવ્યા છે અમે.
કમણી કરવા.
અને આર્યા કોઈ ખુદવાજી એમ છે નહીં આપણને, કારણ કે મારા બધા સપોર્ટ કરતા નહીં, ભાઈ થઈને સપોર્ટ નહીં કરતા એટલે કોઈ નહીં.
બોલો, હમણાં હું આગળ બહાર ના આવડે, બહાર બોલું.
બારે તો મને આવો, અત્યારે નહીં આવો, અત્યારે બારે હું નહીં આવો. પીરો ચા પીરો હડો. કાયદેસર મારો ભણો આવી ગયો છે ભાઈ, કાયદેસર ભણો આવી ગયો છે. તો બે હું બાઇકમાં પેટ્રોલ નખાઈ ગયું. રેડી, ખાલી આટલું જ આપણે વધારે નતો લેવો. એકચ્યુઅલી આપણે જમણવાની તૈયારી થઈ ગઈ છે અને હવે બધાને ખાવા ઊભા કરવા છે. આ બધા પ્રકાશભાઈ તૈયાર છે, આ બધા કોકો પણ તૈયાર છે. હા, વેટર દિનેશભાઈ વેટર. અને કોઈને વેટર જોતા હોય ને તો દિનેશભાઈનો કોન્ટ્રાક્ટ કરો ભાઈ. તમારો નંબર બોલજો, નહીં હાલો તો કશું વાંધો નહીં, વેદો બુકિંગનો આવી ગયો છે ફોન ભાઈ વેટર માટે પૈસા.
કોને આવી જાય ભાઈ?
અને આપણે કમેન્ટ કરજો, આપણે નંબર આપજે. રેડી, એક બે મળી જાય વેટર તમને જોતા છે, વધારે નહીં મળે.
આ ટોલવાન ભાડે આલો છે અમે.
અને શું તરવલ ભાડે આલે છે પ્રકાશલાલ, અને જોતી હોય
આ ભાડે આલો છે અમે. ભાડું તમારું હસબન્ડ છે અમે.
ખાલી 5100 રૂપિયા લેશે, વધારે નહીં લે.
વધારે નહીં, અને એક શ્રીફળ.
હા, 5100 રૂપિયા લેશે.
બસ.
અને એક ઓલું 40 રૂપિયાનો ભાવનો આવે ને નાળિયેર, એ નાળિયેર લેશે.
હા, એ
બરોબર. અને હવે બાકા ચીકી બોલાવીને બધાને કરો ઊભા અને ખાઈ રે. અને વિષ્ણુભાઈ હજી વાટ દઈને ઊભા છે તાચીન.
આઈફોન 13 Pro Max.
આ તરવાલ સામે લમણો છે, પાર્ટી બિહારવા છે. રેડી
હા, તો અમે તડકો આવેલો છે.
બાકાજી. એકચ્યુઅલી ફાઇનલ ભાઈ વિષ્ણુભાઈ તૈયાર થઈ ગયા છે તરવાલ બીજી લઈ.
અડતાલીસ.
બરોબર. શું શું આ ભાઈ સિંગર નારાયણ ડાભી.
એ તું લઈને આય.
અમે અમારે કોઈ કોમ નથી કરાવવાનું.
એ ભલા આ બધા કે બે બે બધા કો સજ કરીને દાદા ના.
ફોટો પાડ.
બસ થોડા કોમ નોખા ઉપર હાવ ભેગા ને. એકચ્યુઅલી ફાઇનલ ભાઈ વિષ્ણુભાઈ તૈયાર થઈ ગયા છે તરવેલ બીજી લઈ, બરોબર.
પાડતો નહીં.
શું શું આ ભાઈ સિંગર નારાયણ ડાભી.
એ તું લઈને આય. અમે અમારે કોઈ કોમ નથી કરાવવાનું.
એ ભલા આ બધા કે બે બે બધા કો સજ કરીને દાદા ના.
ફોટો પાડ.
બસ થોડા કોમ નોખા ઉપર હાવ ભેગા ને. બસ ખૂબ થઈ ગયું. તારે આવું એકદમ આપણે હવે ઊભા, બસ એમને ઊભા રે, એ ઊભા રે, ઓય છેટા છેટા ઊભા રહો, બસ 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 બસ, હાવ ભેગા નહીં, ખુલ્લા ઊભા રહો.
એટલે આવતો રે નાણ. આવું જ છું ને.
બસ લાવા જોડો વિડીયો બનાવો લે, ઓમ જ બનાવજો, ઓમ ના ઓમ ના ઓમ જ બનાવો છો કેમેરા આડે હાથ ના આવવો છો. રેડી? શું કીધું? એમ જ ભણવો છો. રેડી? ઓમ ઊભો કોણ ના થાવો છો? આપણે છે ને બીજા ભાગનો વ્લોગ ઓલરેડી ચાલુ કરી નાખ્યો છે બીજા ફોનમાં, કારણ કે આ વ્લોગ આપણે અભિયાલ મૂકવાના છે. રેડી? અને વિષ્ણુભાઈના લગ્નનો બીજો ભાગ આવી જશે કાલે 12-1 વાગે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને ઓલરેડી જો શૂટ થઈ રહ્યું છે બીજા ફોનમાં. This is my Tapu, ટપુડો હે ટપુડો. મારા લખી નાખી દે 20,151. ચલો કહીશ આપણે છે ને આ બ્લોગ એટલે પૂરો કરો ને મળે આપણે બીજા ભાગમાં. ને બ્લોગ હું અત્યારે મૂકી દઉં છું અને બીજો ભાગ આવી જશે કાલે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી.